રાધનપુર ખાતે સોળ રાધનપુર વિધાનસભા એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભ સોળ રાધનપુર વિધાનસભાના પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું રાધનપુર એપીએમસી હોલ ખાતે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે સોળ રાધનપુર વિધાનસભા એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભે સોળ રાધનપુર વિધાનસભાના પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. આ પ્રસંગે માનનીય શ્રી કેસી પટેલ, પૂર્વ મહામંત્રી ભાજપ ગુજરાત અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ અને વન નેશન વન ઇલેક્શન પાટણ જિલ્લાના ઇન્ચાર્જ દાદુજી અને રાધનપુર તાલુકાના ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર અને માર્કેટ યાર્ડના ચેરમેન ડોક્ટર કનુભાઈ પટેલ અને બેચરજી ઠાકોર અને જેસંગભાઈ બારોટ અને પ્રતીકભાઈ અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર અને અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.
સમગ્ર દેશમાં અને સમગ્ર ગુજરાતમાં જે પ્રકારે દેશના પ્રધાનમંત્રી માન્ય નરેન્દ્રભાઈ મોદી વન નેશન વન ઇલેક્શન એ બિલ એ રજૂ થયું અને અત્યારે જેપીસીમાં છે, ત્યારે સમાજના પ્રત્યેક વર્ગ અને એ પ્રકારે આજે રાધનપુર ખાતે પ્રબુદ્ધ નાગરિકોનું સંમેલન એ મળ્યું હતું, જેમાં જે ઓગણીસો એકાવનથી માંડીને ઓગણીસો સડસઠ સુધી આ દેશમાં એક સાથે જ લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ થતી હતી. ત્રણસો છપ્પનનો દુરુપયોગ, લોકસભાની કોંગ્રેસે ચૂંટણી અગિયાર મહિના પહેલા કરી અને કેટલાક રાજ્યો નવા બન્યા, એના કારણે આ સાયકલ તૂટી છે. પણ આના કારણે અનેક અડચણો દેશમાં સતત જુદી જુદી ચૂંટણીઓ થવાના કારણે વહીવટી તંત્ર, આચારસંહિતા, ખર્ચાઓ, વિકાસને પણ અવરોધરૂપ આવા અનેક પરિબળો એ છે. ત્યારે સમગ્ર દેશની જનતા ઈચ્છે છે કે ફરી એક વખત દેશની અંદર આ બંને ચૂંટણીઓ એ સાથે યોજાય અને લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ સાથે યોજાય તો અનેક પ્રશ્નો અને લોકોને પણ એના વિકાસ માટે, એના ડેવલપમેન્ટ માટે ખર્ચમાં પણ ખૂબ બધો ઘટાડો થાય, જે દેશના વિકાસમાં વપરાય. અને એટલા માટે આ અભિયાન સમગ્ર દેશમાં ચાલી રહ્યું છે અને ગુજરાતમાં પણ આ દરેક વિધાનસભા વાઇઝ પ્રબુદ્ધ નાગરિકોના સંમેલનો યોજાઈ રહ્યા છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ડોક્ટર્સ, વકીલ, એન્જિનિયર, પ્રોફેસર, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ આવા અનેક સમાજના પ્રતિષ્ઠિત લોકો ઉપસ્થિત રહે છે. અને આ વિષય એમની જ્યારે મૂકીએ છીએ ત્યારે એ લોકો પણ પોતાના કાર્યક્ષેત્રમાં અને પોતાની આ વાત એ લોકો સમક્ષ લઈ જઈને એક સમગ્ર દેશની અંદર અને સમગ્ર રાજ્યમાં એક જન આંદોલન બને કે ભાઈ, જે રીતે ક્વિટ ઇન્ડિયા હતું આંદોલનમાં કે ભારત છોડો, એવી રીતે ફરી એક વખત ચૂંટણીઓ સાથે થાય એના માટેનું જનમાનસ તૈયાર કરવા માટે આ વિષય લોકોની વચ્ચે મૂકી રહ્યા છીએ અને લોકો આ વિષયને ખૂબ આવકારી રહ્યા છે, વધાવી રહ્યા છે અને એના માટે તૈયાર પણ થયા છે.